તો આ તરફ જૂનાગઢથી મહત્વના સમાચાર. જૂનાગઢમાં 24 કલાકમાં માંગરોળમાં 4 ઇંચથી સૌથી વધુ વરસાદ. મધુવંતી ડેમ ઓવરફ્લો, ગામમાં પાણી ભરાયા. ગીર મેંદરડા વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદ ચાલુ. તો bhakharvad dam ઓવરફ્લો થયો, નદી નાળામાં પાણીની આવક વધી. હજુ વધુ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. જૂનાગઢમાં 24 કલાકમાં માંગરોળમાં 4 ઇંચથી સૌથી વધુ વરસાદ નોંધાયો છે. મધુવંતી ડેમ ઓવરફ્લો થયો છે, ગામમાં પાણી ભરાઈ ગયા છે. ગીર મેંદરડા વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદ ચાલુ છે. bhakharvad dam ઓવરફ્લો થયો છે, નદી નાળામાં પાણીની આવક વધી. હજુ વધુ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. junagadh જિલ્લામાં માવઠા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. માત્ર 24 કલાકમાં માંગરોળમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. મધુવંતી અને bhakharvad dam ઓવરફ્લો થયા છે. તો ગીર મેંદરડા વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદ ચાલુ છે. નદી નાળામાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે અને હવામાન વિભાગે હજુ વધુ વરસાદની આગાહી કરી છે. તો વધુ માહિતી માટે અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભાવિકભાઈ જોશી. તો જી ભાવિકભાઈ, જરા જણાવો કે હાલ જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કયા વિસ્તારોમાં આ સૌથી વધુ અસર જોવા મળી રહી છે અને જે ડેમો ઓવરફ્લો થયા છે, નદી નાળામાં જે વધેલી આવક છે તેને લઈને તંત્રએ કઈ સાવચેતી કે રાહત વ્યવસ્થા હાથ ધરી છે? જી. અરે જી ભાવિકભાઈ, જણાવજો કે હાલ જે સતત વરસતા વરસાદને કારણે કયા વિસ્તારોમાં સૌથી વધારે અસર તેની જોવા મળી રહી છે અને ડેમો જે ઓવરફ્લો થયા છે અને નદી નાળામાં જે વધેલી આવક છે તેને લઈને તંત્ર દ્વારા કઈ સાવચેતી રાખવામાં આવી રહી છે અને રાહત વ્યવસ્થા હાથ ધરી છે? જી.
જે ચોક્કસથી જણાવું તો જે રીતે સતત ગઈ મોડી રાતથી મેઘવર્ષા થઈ રહી છે, તેને પગલે junagadh જિલ્લાના મેંદરડાનો જે મધુવંતી ડેમ છે, bhakharvad dam છે, એ સહિતના જે ડેમો છે હાલ ઓવરફ્લો થઈ ચૂક્યા છે, જેને કારણે માલણકા, મેંદરડા સહિતના જે ગામો છે એ ગામોના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે. હાલ નદીઓ છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે, ત્યારે સાવચેતીના પગલા રૂપે હાલ તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે લોકોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. જ્યાં પાણી ઘૂસી ચૂક્યા છે ત્યાંથી રાહત અને બચાવની કામગીરી સતત ચાલુ રહી છે. સતત અને આવા વિસ્તારો જે છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ તંત્ર સંપૂર્ણ રીતે તૈયાર છે અને કોઈ પણ જે જંગલ વિસ્તાર હોય, નદી વિસ્તાર હોય ત્યાં ન જવા માટે પણ લોકોને વારંવાર સમજાવવામાં પણ આવી રહ્યા છે. હજુ પણ junagadh જિલ્લાની અંદર મેઘ મહેર સતત છે અને મેઘ મહેર નહીં પરંતુ મેઘ કહેર કહી શકીએ તો કોઈ વાંધો નથી. એક તરફ છે જે વરસાદ છે એ વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ખેતરોમાં રહેલા પાકને નવું જીવતદાન મળી રહ્યું છે. તો બીજી તરફ આ વરસાદ છે તે સામાન્ય લોકો માટે પણ મુશ્કેલી ભર્યો હોવાનું સાબિત થઈ રહ્યું છે. ત્યારે junagadh જિલ્લામાં હાલ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય તંત્ર દ્વારા તમામ પ્રકારના સાવચેતીના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. જી.
જી ભાવિકભાઈ, ફોન લાઈન પર જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો હવે સમાચારમાં બસ આટલું જ.